માતાજી મિત્રો, આજે આપણો ક્ષત્રિય ઠાકોરભાઈનો તહેવાર છે રાધન છઠ, એટલે આપણે પૂરીઓ બનાવીને તરવીએ છીએ. કાલે ટાળીના દિવસે ટાળું જમવાનું, ઠંડા પાણી નાહવાનું, સવારમાં પૂજા કરવાની. જો મિત્રો, આપણા મેદાન લોટની પૂરીઓ પણ બનાવીએ છીએ. હજુ ભજીયા બનાવવાનો બાકી છે. હજુ આ ટીકડી પાપડ પણ તરવવાના છે. સવારે શીતળા માતાની સેવા કરવાની, માતાજીની સાથે ટાળું જમવાનું. કાલે આખો દિવસ ગરમ બનાવવાનું જ નહીં, ઠંડુ જમવાનું. અને આઠમનો સાતમનો તહેવાર આવે આપણો, એટલે સારી રીતે ઉજવવાનો. આઠમે કંઈક સારી આઈટમ બનાવીને જમવાની. આવતીકાલે ટાળીના દિવસે તો ટાળું જ જમવાનું ગરમ. આ વિડીયો જોવા માટે અમારી ચેનલનું નામ છે જય માં દિપેશ્વરી કિંગ કોમેડી પ્રભુજી. આ વિડીયો બધાને, તમામ બધાને ગમ્યો હોય ભાઈઓને, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.